શંકરપુરાથી વડજ જવાના રોડની બંને સાઇડ ઉપર મોટા પ્રમાણમાં જાડી ઝાખરા ઉગી નીકળતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. VADODARA જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ડભોઈ તાલુકાના શંકરપુરાથી વડજ ગામનો 2 કિલોમીટરનો નવીન રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ રોડની બંને સાઈડો ઉપર બાવળા જાડી ઝાખરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા હોય રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને ખાસ કરીને બાઇક ચાલકોને અનેક મુશ્કેલી પડે છે. સામેથી આવતા વાહનો નજર પડતા નથી, અકસ્માતનો ભય રહ્યો છે. જ્યારે કે બાઇક ચાલકોને આંખમાં મોઢાના ભાગે જાડી ઝાખરા વાગતા હોય વહેલી તકે આ જાડી ઝાખરા દૂર કરતા વાહન ચાલકો અને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રોડ બની ગયા પછી અધિકારીઓ તેને જોવા પણ નથી ગયા. એવું લાગી રહ્યું છે કે રાત્રિ દરમિયાન આ રોડ પરથી અવાય જ નહીં, પણ દિવસે પણ પસાર થવું હોય તો કેટલુંક વિચારવું પડે છે. શું ડભોઈ VADODARA જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ શું શંકરપુરા વડજ રોડની મુલાકાત લેશે અને જાડી ઝાડ બાવળ દૂર કરશે તેવી માંગ ઉઠવા પામી છે.
શંકરપુરાથી વડોદનો રસ્તો 2 કિલોમીટરનો છે, જે એકલી ઝાડી આવી ગયેલી છે અને ઝાડીથી ચાલતો અને બાઇક લઈને તો માણસથી છરકાય એવું નથી અને એ ઝાડીને લીધે એરું ઝાંઝળ અને ચોરીનો બહુ જ ભય લાગે છે. અને આ જે શંકરપુરાથી જે વડોદનો માર્ગ છે એ આપણા શિનોર, કરજણ થી માંડીને કલેડિયા, સાંઢો, ચીખોદરા, કોસિંદ્રા શોર્ટકટ રસ્તો છે, જે મજૂર અને કાયમ માટેનો અવર જવરનો વ્યવહાર છે. છતાં બી આ જાળી ચોમાસું આવવાની તૈયારી છે તો બી 2 કિલોમીટરનો રસ્તો હજુ આ લોકો ગવર્મેન્ટે તૈયાર કર્યો નથી અને રસ્તો બી એટલો ખરાબ થઈ ગયો છે અને ઝાડી બી ફૂલ જ છે અને બાવળના કાંટા છે તે હાથ પર અને આંખોમાં વાગે છે.
તમારી માંગ શું છે?
અમારી માગ એક જ છે કે શંકરપુરાથી વડોદનો 2 કિલોમીટરનો રોડ નવો થઈ જાય અને એ જાળી જેસીબીથી દૂર કરી આપે અને એ અમારો મેઇન લક્ષ્ય છે.
આમ તમારે આમ ફરીને જાઓ કેટલા કિલોમીટર થાય ને અહીંથી જાઓ તો?
આમ ફરીને જાઓ તો ડભોઈ 10 કિલોમીટર અને વડોદ 6 કિલોમીટર, એટલે 16 કિલોમીટર થાય અને અત્યારે અહીંથી 2 કિલોમીટરમાં પતી જાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.